ઓગણચાલીસ નંબર મગફળી છે, ચૌદસો ને છાસઠ રૂપિયા રહ્યા માલના. માલ સારો હો, કોરો, દાણે સારી, વજનવાળું છે. પંદરસો ને એકાવન રૂપિયા થયા. બીટી બત્રીસ છે, સુપર માલ, પંદરસો એકાવન, પંદર એકાવન. પંદરસો ને ત્રીસ રૂપિયા થયા બીટી બત્રીસ, પંદરસો ત્રીસ બીટી બત્રીસ, પંદરસો ને એક, ચૌદસો એકાવન, ચૌદ એકાવન છાસઠ નંબર છે, ચૌદસો ને એકાવન રૂપિયા થયા. દાણે મીડિયમ છે, કોમ કોરું છે, પણ વજનમાં હરવું છે, દાણે નબળું છે. જો ફટાઈ ગયા છે બધા. ચૌદ એકાવન. તેરસો એકોતેર રૂપિયા છે. ઓગણચાલીસ બધું મિક્સ છે. તેર એકોતેર. બારસો પચાસ વીણા ઓગણચાલીસ છે, કડવાળું. આના બારસો પચાસ થયા, બાર પચાસ. પંદરસો પંદર બીટી, પંદરસો પંદર કોરી હો.
પંદર પંદર બોયલો ભાણા.
મગફળીમાં જે સુપર એકસ્ટ્રા માલ છે એમની અંદર પંદરસો રૂપિયાથી લગાડી પંદરસો પચાસ કોરું સારું અને એવી મગફળીની જનરલ અત્યારે તેરથી લગાડીને ચૌદના ભાવ તો મગફળીની અંદર થઈ ગયા છે. અને સુપર એકસ્ટ્રાની અંદર પંદરસોથી લગાડીને પંદરસો એકાવન લગીના ભાવ હતા આજની તારીખમાં. અને કદાચ નબળા પાતળા જે માલ છે એમની અંદર કાંદા પીસામાં એમાંય હજાર રૂપિયાથી લગાડીને એક હજાર પચાસ, અગિયારસો, બારસો. પલરેલા ડેમેજ માલ જે છે, વીણાટ છે, એમાંય અગિયાર બારના ભાવ ખરા.